ભાચુભાઈ અરેઠીયાએ જણાવ્યું કે છેલ્લા ત્રણ દાયકાથી ભાજપનું શાસન છે છતાં પણ રાપર શહેરની પ્રજા સાથે ભાજપે અન્યાય કર્યો છે. રાપર શહેરમાં લોકોને પીવાનું પાણી પણ નથી મળી રહ્યું, પાણી માટે કોઈ સ્ટોરેજ પણ નથી બનાવવામાં આવ્યા. રાપર શહેર નર્મદા કેનાલ પર આધારિત છે છતાં પણ ભાજપના નેતાઓ માત્ર તાયફાઓ કરી રહી છે. શહેરમાં રખડતા ઢોરને કારણે માનવ જીવ પણ ગયા છે છતાં પણ ભાજપના લોકોનું પેટનું પાણી નથી હલતું. આ વખતે રાપરમાં કોંગ્રેસ અઠ્યાવીસમાંથી ચોવીસ બેઠક જીતશે તેવો દાવો કોંગ્રેસ આગળથી ભચુભાઈ અરેઠીયા કરી રહ્યા છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. કચ્છ જિલ્લાની ભચાઉ અને રાપરની નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે અત્યારે અમે આવ્યા છીએ રાપર વિસ્તારમાં. રાપર વિસ્તારમાં આપણે મતદારોનો પણ મિજાજ જાણીશું અને ખાસ કરીને કોંગ્રેસના અગ્રણી રાપર વિસ્તારના આપણે વાત કરીએ તો ભચુભાઈ આરેઠિયા આપણી સાથે જોડાઈ ગયા છે. એમની પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે રાપરની અંદર લોકો શું કહી રહ્યા છે અને કોંગ્રેસ કેવા દાવા કરી છે. ભચુભાઈ, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. ખાસ કરીને રાપરની પ્રજા શું ઈચ્છી રહી છે, હવે આપ શું કહેશો એક કોંગ્રેસના અગ્રણી તરીકે?
પહેલાં તો આપ મીડિયા માધ્યમનો ધન્યવાદ કે આપ રાપરની જે સમસ્યાઓ છે, રાપરની જે વાચા છે એને વાચા આપી રહ્યા છો. હું વાત કરું તો રાપર નગરની કચરાની ઢેર સારી સમસ્યા, જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા હોય, ગટર ઉભરાતા હોય, પાણીની સમસ્યા વિશેષ, સૌથી વિશેષ માણસને વિકટ પરિસ્થિતિ સૌથી વધારે હોય ને ભાઈ, તો એ પાણીની હોય. નર્મદા અહીંથી પાંચ કિલોમીટર દૂર નર્મદા કેનાલ જાય છે અને ત્યાંથી એ નર્મદા કેનાલ જ્યાં સુધી ચાલુ હોય ત્યાં સુધી રાપર શહેરને પાણી મળે. જે દિવસે નર્મદા કેનાલ બંધ થાય એટલે રાપરને પાણી પડતું બંધ થાય. નર્મદા કેનાલ સાફ સફાઈના બહાને ચાર મહિના ઉનાળામાં બંધ રહે. હવે ઉનાળે જેવી સમસ્યામાં, ગરમીની સમસ્યામાં પાણી ચાર મહિના બંધ થઈ જાય. આ છેલ્લા જ્યારે નર્મદા જ્યારથી ચાલુ થયા ત્યારથી રાપરની તો ભયંકર પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલે એ ચાર મહિના પાણી બંધ થઈ જાય અને એ પાંચ પાંચ હજાર રૂપિયાનો ટેન્કર વાટે સામાન્ય માણસને એ પાણી લેવડાવવું પડે. એ આ ગરીબ પ્રજા પાંચ હજાર રૂપિયાનો ટેન્કર ક્યારે ભરી લે? એક સમસ્યા મોટામાં મોટી છે. એવી જ રીતે હોસ્પિટલની સમસ્યા હોય, પીએચસી સીએચસી જે અહીંયા છે એની સિત્તેર ટકા ઘટ સ્ટાફની, એંસી ટકા કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ નહીં તપાસવા માટેના, અને એ પરિસ્થિતિમાં આ રાપર જીવી રહ્યો છે.
એવી જ સમસ્યા છે નંદીની. જે ઢોરવાડો છે એ ઢોરવાડો તો અહીંયા છે જ નહીં, પણ જે નંદીએ છેલ્લા એક વર્ષમાં ચાર ચાર માનવજીવની, પાંચ પાંચ માનવજીવની જે કુરબાની લીધી હોય એને ક્યારેય આ રાપરની પ્રજા સહન નથી કરી શકતી. હવે હવે રાપરની પ્રજા એકદમ જેને કહેવાય એકદમ મૂઢ થઈ ગઈ છે કે હવે શું કરવું, હવે શું કરવું. તો એ હવે હવે વિચારે છે કે આ મત દ્વારા કંઈક કરવું પડશે. એટલે એ મત દ્વારા હવે કોંગ્રેસને મત આપશે અને કોંગ્રેસની અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ થાય, અથવા તો અમે મોટો દાવો નથી કર્યા પણ ઓછામાં ઓછી ચોવીસ સીટ તો અમને આવશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. અને આવી સમસ્યાઓને લઈ અને કોંગ્રેસ આગળ વધી રહી છે. કોંગ્રેસ પાણીની સમસ્યા સૌથી પહેલી કરશે. પાણીની સમસ્યામાં નર્મદ જે નર્મદા કેનાલ જાય છે એની બાજુમાં સરકારશ્રી હસ્તકની જમીન સો એકર પડી છે, સો દોઢસો એકર, એમાંથી ત્રીસેક એકર જમીનમાં જો પાણીનો સ્ટોરેજ કરી લઈએ અને એમ કોંગ્રેસની સરકાર આવે તો એ અમે પાણીનો સ્ટોરેજ કરશું અને એ ત્રીસ એકરમાં પાણીના સ્ટોરેજથી એક વર્ષ પૂરું પાણી રહે એવા અમે ભગીરથ પ્રયાસો કરશું. અને એ પાણીના સંપૂર્ણ અમે તો એવું કહીએ છીએ કે લોક ભાગીદારીમાં પણ અમે કરાવી લેશું, કારણ કે અમારે આ મું જે રાપર છે, વાગડ છે, એ વાગડ વિસ્તાર લગભગ સમાજના વ્યક્તિઓ મુંબઈ વાટે વસવાટ કરી રહ્યા છે ધંધાર્થે. તો એ છોકરાઓ જે એ ખમતીધર માણસો છે, ભામાશાઓ છે, એ પણ લોકફાળો આપવાની અમને તૈયારી બતાવી છે કે અમે લોકફાળો આપીએ પણ પાણીની સમસ્યા પૂરી કરાવો. અમને પણ કીધેલ છે, પણ ભારતીય જનતા પાર્ટીને તો સમસ્યા કેમ પેદા કરવી એમાં જ રસ હોય છે. એટલે આ આવી અમે પાણીના સ્ટોરેજની કરશું, એવી જ રીતે અમે નંદીવાડાની પણ વ્યવસ્થા કરશું.
જી ચોક્કસથી ભચુભાઈ, પરિવર્તન પ્રકૃતિનો નિયમ છે. ત્રીસ વર્ષનો જે શાસન હતો, હવે કોંગ્રેસ તરીકે આપ શું કહેશો કે મતદારો પરિવર્તન ઈચ્છે છે કે નહીં? આપ કોંગ્રેસના અગ્રણી તરીકે શું કહેશો?
પ્રજા હવે પરિવર્તન ઈચ્છી જ રહી છે. હું તો આપના દ્વારા કહેવડાવવા માગું છું, મીડિયા માધ્યમને પણ કહેવડાવવા માગું છું કે જે એક પ્રજાને ડર છે અને ક્યાંક ને ક્યાંક જે જાતિવાદમાં બાટી જશે એને હવે પ્રજા સમજી ગઈ છે કે આ ઉલ્લુ બનાવે છે. એટલે પ્રજા સંપૂર્ણ અમને વિશ્વાસ છે કે પ્રજા અમને મત આપશે.
જી ચોક્કસથી. આ હતા કોંગ્રેસ અગ્રણી ભચુભાઈ આરેઠિયા, જે રાપર નગરપાલિકા ઇલેક્શન માટે કોંગ્રેસના અગ્રણી તરીકે મહેનત કરશે અને લોકોનો જે દાવો છે, લોકોનો જે મતદારો જે ઈચ્છી રહ્યા છે એ દિશામાં આગળ વધશે. નીતેશ ગોર, Kutch Kanoon crime, Rapar.
તો ભાજપના અગ્રણી ડોલરરાય રાજગોર કહે છે કે કોંગ્રેસ ફક્ત નાટક કરે છે. ભાજપના નેતા ડોલરરાય રાજગોર કહે છે કે રાપર શહેરમાં ભાજપ નગરપાલિકા હોવાથી કોઈ સમસ્યા નથી. સમસ્યા ત્યારે હતી જ્યારે રાપરમાં કોંગ્રેસના ધારાસભ્ય હતા એટલે કોઈ કામ કરવા માટે આપતા ન હતા. આજે રાપરમાં ભાજપના ધારાસભ્ય અને ભાજપની પાલિકા છે. રસ્તા ઉપર રખડતા ઢોરની સમસ્યા છે તો એ રખડતા ઢોર માટે નગરપાલિકાએ ગૌશાળા સાથે બેઠક કરી છે અને એનો પણ નિકાલ કરવામાં આવી રહ્યું છે. પાણીની સમસ્યા છે. રાપર નર્મદા કેનાલ પર નિર્ભર છે એટલે હવે ભાજપ પાણી સ્ટોરેજ માટે એક મોટો ટાંકો બનાવશે અને વરસાદી પાણીનો પણ સંગ્રહ કરશે એટલે પાણીની કોઈ સમસ્યા નહીં સર્જાય. બાકી કોંગ્રેસને ફક્ત વાતો કરતા આવડે છે અને નગરપાલિકા ભાજપ જીતી રહ્યું છે એટલે એમના પેટમાં દુખી રહ્યું છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. ખાસ કરીને કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો ભચાઉ અને રાપર નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે. દરેક પક્ષ પોતપોતાના દાવા કરતું હોય, ઘણા પક્ષો વાયદા કરતા હોય, પણ કચ્છમાં કઈ નગરપાલિકાના કયા વાયદા પૂર્ણ થયા છે, સત્તાવ્યા પછી કોણ કેટલું કામ કરે છે અને ફરી પાછું ઇલેક્શનમાં મતદારોને કેવી રીતના રીઝવવામાં આવે છે, દરેક વસ્તુ આપણે જાણીશું. અત્યારે આપણી સાથે ભાજપના પૂર્વ પ્રમુખ રાપર તાલુકાના જોડાઈ ગયા છે, એમની પાસેથી આપણે થોડું જાણવાનો પ્રયત્ન કરીશું કે રાપર નગરપાલિકાની જો વાત કરવામાં આવે તો સાત વોર્ડ છે, અઠ્યાવીસ ઉમેદવારો છે રાપરની નગરપાલિકાની ઇલેક્શન માટે.
એક જ મિનિટ. હા ભરત. હમ. હા હા
કોંગ્રેસ અલગ અલગ દાવાઓ કરી રહ્યું હોય છે, ભારતીય જનતા પાર્ટી પણ અલગ અલગ દાવા કરી રહ્યા છે.
હા,
રાપરનું વિકાસ કેટલું થયું છે, કેટલું બાકી છે, છેલ્લા ત્રણ દાયકાનું શાસન કેવું રહ્યું અને હવે જે આગામી ઇલેક્શન છે રાપર નગરપાલિકાની, એના માટે આપ ભાજપ કેટલું જોર લગાડી રહ્યું છે અને કોંગ્રેસ કેવા દાવા કરી રહ્યું છે.
બરાબર.
આપણે રાપરના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. દાદા, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. રાપરનું રાજકારણ કેવું રહ્યું છે અને છેલ્લા ત્રણ દાયકાનું શાસન છે, હાલ નગરપાલિકાની ઇલેક્શન જાહેર થઈ ગયા છે, આપે ઘણો બધો સમય આપ્યો છે ભારતીય જનતા પાર્ટીને, આપ શું કહેશો, કેવા નગરપતિ રાપરને જોઈએ છે?
આમ તો રાપરની તાસીર છે ને, સમજવા માટે થોડું તમારે અંદર ઉતરવું પડે. અહીંના લોકો ખૂબ પ્રેમાળ છે અને ખૂબ મહેનતુ છે. દરેક જગ્યાએ પોતાનો પગ જમાવીને ગમે ત્યાં સેટ થઈ શકે એવા લોકો છે. એવા નગરમાં નગર પંચાયતની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. આવતી સોળમી તારીખે એનું મતદાન છે. તો એના સંદર્ભમાં મારે તો એટલું જ કહેવાનું કે છેલ્લા આમ ગણી તો વીસ પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે અને રાપરની અંદર મુખ્યત્વે ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે અને છેલ્લે પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું અને એ શાસન દરમિયાન વિકાસના ઘણા બધા કામો થયા છે. હજી ઘણા બધા કામો ખૂટતા કરવાના છે. અત્યારના સમયની હિસાબે ધીરે ધીરે વસ્તી પણ વધી રહી છે રાપર શહેરમાં અને અત્યારે લોકો પાસે આર્થિક રીતે સમૃદ્ધ હોય અને ખૂબ મોટા પ્રમાણમાં સુખી પણ છે. અને એવા સંદર્ભમાં જ્યારે આ ચૂંટણી આવી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની એક જવાબદારી બનતી હોય છે કે લોકો સાથે રહી અને લોકોના કામો સારી રીતે થાય અને સારો પ્રતિનિધિ મળે એના માટેની અત્યારે પ્રક્રિયા ચાલુ છે અને એકાદ બે દિવસમાં બધા નામો જાહેર પણ થઈ જશે અને ફોર્મ પણ ભરાઈ જશે. એના માટેની પૂર્વ તૈયારી અત્યારે ચાલી રહી છે. પાર્ટીમાં બધા જ કાર્યકર્તાઓ એકજૂટ થઈને લડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને ફરીથી શાસન મળે એના માટેના સૌએ પ્રયત્ન આદર્યા છે અને સૌને સફળતા મળશે એવું હું જોઈ રહ્યો છું.
જી, ચોક્કસથી વાત કરવામાં તો કોંગ્રેસ દાવો કરી રહી છે કે ઘણા બધા ઢોરની સમસ્યા છે, ટ્રાફિકની સમસ્યા છે, રોડ રસ્તાની સમસ્યા છે, તો કોંગ્રેસ કહી રહી છે, ભાજપ શું કહેશે, આપ શું કહેશો?
રાપર નગરમાં કે ગમે તે નગરમાં આ બધી સમસ્યાઓ તો જે પ્રમાણે વસ્તીનો વધારો થતો રહ્યો છે અને વાહનોનો પણ વધારો થઈ રહ્યો છે. છેલ્લા દસ વર્ષમાં જે રીતે વાહનો નવા આવી રહ્યા છે એના લીધે થોડી ઘણી સમસ્યા તો બધી જગ્યાએ હોય, પણ એના માટેની પૂર્વ તૈયારી જ છે અમારી અને ઘણું બધું મેનેજ કરી રહ્યા છીએ અને કરશું અને આવનારા સમયમાં લોકોને સારું સુશાસન મળે અને આ બધી સમસ્યાઓથી મુક્તિ મળે એના માટે પાર્ટી પ્રતિબદ્ધ છે. મુખ્યત્વે ધારાસભ્યશ્રી જ્યારે સક્રિય હોય એમણે ખૂબ મોટો આ નગર માટે પ્રયત્ન કરીને વિકાસના નવા નવા કામો મંજૂર કરાવ્યા છે કે જેટલા છેલ્લા છેલ્લા દસ વર્ષમાં નહોતો થયા એવા મોટા મોટા કામો એમણે મંજૂર કરાવ્યા છે. અને પાણીની સમસ્યા દર વર્ષે રહેતી હતી પણ આ વર્ષે બિલકુલ સમસ્યા નહોતી થઈ, એ એમના પ્રયત્નોને આભારી છે. અને એ રીતે એમણે બધાને સાથે રાખી અને નગરપાલિકામાં ફરીથી ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થાય એના માટેના પ્રયાસો આદર્યા છે અને અમે સૌ એની સાથે પ્રતિબદ્ધ છીએ.
જી, ચોક્કસથી ક્રાઇમની દ્રષ્ટિએ અગર જોવા જઈએ તો પોલીસની કાયદાની પોલીસની જવાબદારી બનતી હોય છે, તેમ છતાં પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કેટલા સક્ષમ રહેશે અને કેટલી યોગ્ય જગ્યાએ રજૂઆત કરી શકે ક્રાઇમની દ્રષ્ટિએ અગર વાગડ જેમ કે રાપરમાં ઓછું થાય એવું?
ના, પણ જો આમ થોડા સમયથી જોઈ રહ્યા છીએ કે ક્રાઇમનો રેશિયો ખૂબ ઘટ્યો છે રાપર શહેરમાં કે રાપર તાલુકામાં. જે અગાઉ ગુનાખોરી હતી એના ગુનાખોરીમાં ઘણો બધો અંકુશ આવ્યો છે. પોલીસ સક્રિય છે, ધારાસભ્યશ્રી પણ સતત સક્રિય રહી અને સંકલનમાં રહીને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપતા રહે છે. એના લીધે અત્યારે જે પરિસ્થિતિ છે કાયદો વ્યવસ્થાની સંપૂર્ણ રીતે યોગ્ય છે, સારી છે અને લોકોને અત્યારે કોઈ તકલીફ નથી કાયદો વ્યવસ્થાની. બાકી તો વિરોધ પક્ષ છે એને ગમે તે મુદ્દા ઊભા કરવા માટે, ચૂંટણીમાં ખોટા વચનો આપવા માટે એ લોકો કામ કરતા હોય છે અને કરતા રહેશે એમને. પણ ભારતીય જનતા પાર્ટીનો સિદ્ધાંત રહ્યો છે લોકો સાથે લોકો માટેની સરકાર હોય એવું અમે સૌ ઈચ્છીએ છીએ.
જી, ચોક્કસથી લાસ્ટ ક્વેશ્ચન, પ્રકૃતિ એમ ઈચ્છતી હોય છે કે પરિવર્તન જરૂરી છે, આપ શું કહેશો? હવે ત્રીસ વર્ષનો કે પચીસ વર્ષનો જે શાસન છે, પરિવર્તન આવશે કે ફરી પાછું ભાજપની જ સત્તા આવશે કે પ્રજાના કામો થશે, શું કહેશો આપ લાસ્ટ?
ફરીથી સારી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી શાસન મેળવવા જઈ રહી છે. કેમ કે સામા પક્ષે છે શું આપવા જેવું લોકોને?
પાંચ વર્ષ પહેલાં કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય હતા, એમણે લોકો સાથેનો કોઈ સંપર્ક જ નહોતો રાખ્યો, મુંબઈ રહેતા હતા. એમણે કોઈ એવા વિકાસના આંખે ઉઘડીને જોઈ શકીએ એવા કોઈ કામ નથી કર્યા, તો એ કયા બદાવે અને કયા મોંએ કહી શકે કે અમે વિકાસ કરવાના છીએ? આ બધું ભારતીય જનતા પાર્ટી જ શક્ય કરી શકે અને કરશે, અને એના માટે અમે સૌ પ્રતિબદ્ધ છીએ.
જી ચોક્કસથી સોળ તારીખના મતદાન છે ભચાઉ અને રાપર નગરપાલિકાનું. રાપર નગરપાલિકાની અને તાસીરની જો વાત કરવામાં આવે તો છેલ્લા અઢીથી ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટી પાસે નગરપાલિકાનું શાસન રહ્યું છે. ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના દાવા છે કે વિકાસ પણ થયું છે અને હવે જે ખૂટતી કડીઓ છે એ પણ વિકાસને સાથે જોડીને પ્રજા અને મતદારો સાથે રહીને એમનું જે વિકાસની જે કડી છે એ સાથે મળીને સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવશે તેવું દાવો ભારતીય જનતા પાર્ટી પણ કરી રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.